પાર્ટીએ શ્રેષ્ઠ નેતૃત્વ જેમને પસંદ, ભણેલા ગણેલા અને જેને કહી શકાય કે કોઈ એમ કહે, લગભગ ગુજરાતમાં જેટલા પણ ઉમેદવાર છે તેમાં સૌથી હાઈ ક્વોલિફાઈ એટલે કે સૌથી વધારે ભણેલા ઉમેદવાર વલસાડ જિલ્લાના છે. ને એમાં વલસાડ જિલ્લાની કહેવત એવી છે કે વલસાડ જીતે તેની જ સરકાર બને. 1977થી 80ના દાયકાથી અત્યાર સુધીનો રેકોર્ડ મને મોઢે છે, કોની કોની સરકાર બની, કોણ કોણ એમપી બન્યા, તે 1975-80ના દાયકાથી અત્યાર સુધીનો રેકોર્ડ મારા મોઢે છે. ત્યારે 45 વર્ષનો રેકોર્ડ તો મારા ધ્યાનમાં છે. હું પોતે જ જાણતો છે કે કોણ જીતું ને કોની કોની સરકાર, કોણ કોણ પ્રધાનમંત્રી બન્યા. ત્યારે વલસાડનો ઇતિહાસ છે કે વલસાડના એમપી જીતે એટલે આમ તો 400 સીટથી પાર કરીને જીતવાના છે. કોંગ્રેસવાળા આવીને એમ કહે, સામેવાળા કે ભાઈ, 400 પાર એટલે કે 400 સીટ આવી જાય તો એમ કે આપણું આદિવાસીનું આરક્ષણ કાઢી નાખવાના, બંધારણ કાઢી નાખવાના. કોઈના બાપની તાકાત નથી, કોંગ્રેસની બી નથી ને ભાજપની બી નથી, કોઈની તાકાત નથી કે કોઈ બંધારણને અડી શકે. બંધારણ બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવેલું છે. આ બંધારણ થકી તો આખો દેશ ચાલતો છે. બંધારણ વિશ્વનું સૌથી, વિશ્વનું, દુનિયાનું નહીં, વિશ્વનું સૌથી મજબૂત બંધારણ ભારત દેશનું છે. એ બંધારણને કોઈ ટચ ન કરી શકે, કોઈ આંગળી નહીં લગાવી શકે. બાકી આપણે તીર કામઠા લઈને આપણે તૈયાર જ છે પછી, એટલે તેમાં હું બી સાથે આવી જાઉં, કારણ કે બંધારણમાં કોઈ આંગળી ચેડા કરે તો આપણે ધારાસભ્ય, સરપંચ ને બધા આપણે મટી જાય. ત્યારે આવું કોઈની તાકાત નહીં મળે ને કોઈ કરવાનું નથી. પણ ખોટો પ્રચાર કરીને ખોટો લાભ ઉઠાવીને મત લઈ જવાની વાત છે. જેથી આ ગામમાં કહેજો કે આપણો એક બી મત બગાડે નહીં. જેટલા મત વધારે મળશે તેટલું કામ વધારે કરવાના જ છે અને કરી જ રહ્યા છે. એમાં કોઈ ખામી નથી, કોઈ મિનમેક નથી. ત્યારે આપ સૌને ખાસ કરીને મુલાકાત મળવા માટે આપણે તો મળતા જ રહે છે, કંઈ પણ નાના મોટા પ્રસંગોપાત.